નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલની અંદર આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. આજનો વિષય આપણો ધોરણ બાર કોમર્સ એસપીસીસી, એની અંદર એસપીની અંદર ચેપ્ટર નંબર બે, શેરનું ફેરબદલી અને કાયદાકીય હસ્તાંતરણ. હવે શેરની ફેરબદલી અંગે આપણે તમામ બાબત જોઈ ગયા, એની વિધિ જોઈ ગયા. શેર ફેરબદલી અંગે સેક્રેટરીની જે ફરજો છે એ આપણને ત્રીસ ટકા સિલેબસની અંદર કટ થઈ ગઈ છે, એટલે આપણે ભણવાની નથી. તો આપણે ત્યાર પછી આગળનો મુદ્દો એટલે કે બે પોઈન્ટ છ જે આપણને પૂછવા પાત્ર છે અને જેનું નામ છે શેરનું કાયદાકીય હસ્તાંતરણ અને ફરજિયાત હસ્તાંતરણ. કાયદાકીય હસ્તાંતરણ એટલે કે કાયદા દ્વારા જેનું શેરની ફેરબદલી થતી હોય એને કહેવાય છે કાયદાકીય હસ્તાંતરણ. કાયદાકીય હસ્તાંતરણ જે છે એ ફરજિયાત હોય છે, એમાં માલિકી હક કાયદાની રૂએ બદલાતી હોય છે. તો આવું શું કામ થાય છે કાયદાકીય હસ્તાંતરણ? તો એની વાત આપણે હવે કરીએ. તો તો કે જ્યારે કાયદા અન્વયે ફરજિયાત રીતે શેરનો માલિકી હક બદલાય તો તેને કાયદાકીય હસ્તાંતરણ કહેવામાં આવે છે. આ એની વ્યાખ્યા છે કે ભાઈ કાયદાની રૂએ, કાયદા દ્વારા જો શેરનો માલિકી હક બદલવામાં આવે તો એને શેરનું કાયદાકીય હસ્તાંતરણ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, હવે એનો અર્થ લઈએ આપણે. તો કે જ્યારે શેરની માલિકી હકની ફેરબદલી આપોઆપ થાય ત્યારે તેને ફરજિયાત અથવા કાયદાકીય હસ્તાંતરણ કહેવામાં આવે છે. આપોઆપ થઈ જાય એટલે કે જે શેર ધારક ધારક જે છે, જે શેરની જેની પાસે શેર જે છે એને વેચવા નથી જવા પડતા કે ખરીદનારને લેવા નથી જવા પડતા, એ કાયદાની રૂએ થઈ જાય છે. આવી પરિસ્થિતિનું નિર્માણ જ્યારે શેર હોલ્ડરનું અવસાન થયું હોય ત્યારે થઈ શકે. કાયદાની કાયદો ત્યારે લાગુ પડે. ટૂંકમાં એના સંજોગો છે કે ભાઈ કાયદાકીય હસ્તાંતરણ ક્યારે થાય છે? તો કે જે શેરધારક જે છે એ અવસાન પામે ત્યારે, અદાલત દ્વારા એને નાદાર જાહેર કરવાનો આવે ત્યારે, અથવા તો અદાલત દ્વારા એને અસ્થિર મગજનો જાહેર કરવામાં આવે ત્યારે. અદાલત દ્વારા એને અસ્થિર મગજનો જાહેર કરવામાં આવે એટલે કે એની માનસિક ક્ષમતા જે છે એ વિચારવાની ક્ષમતા પૂરી થઈ ગઈ હોય, દેવું ચૂકવવાની ક્ષમતા ન હોય, એના પાસે નાદાર જાહેર થઈ ગયો હોય અથવા એનું મૃત્યુ પામે ત્યારે કાયદાકીય હસ્તાંતરણની જરૂરિયાત ઊભી થાય છે. તો આ એના સંજોગો જે છે યાદ રાખવાના છે. તમને સંજોગો પણ પૂછાય અને તમને એનું વ્યાખ્યા પણ પૂછાય. તો કાયદાની રૂએ જ્યારે માલિકી હક બદલાય તો એને આપણે શું કહીએ છીએ? કાયદાકીય હસ્તાંતરણ કહીએ છીએ અથવા ફરજિયાત હસ્તાંતરણ કહીએ છીએ. કયા કારણોસર આવું કાયદાકીય હસ્તાંતરણ આવે છે? તો ત્રણ કારણો કીધા આપણને. શેર હોલ્ડર અવસાન પામે, નાદાર જાહેર થાય અદાલત દ્વારા, અથવા અસ્થિર મગજનો જાહેર થાય. હવે આપણને એના સંજોગો આપ્યા છે. તો કે શેરના કાયદાકીય હસ્તાંતરણ અંગેના સંજોગો છે. એની અંદર પહેલું સંજોગ કીધું છે કે જ્યારે શેર હોલ્ડરે વસિયતનામું તૈયાર ન કર્યું હોય અને કાયદેસરનો વારસદાર હોય.
એટલે કે જે શેર હોલ્ડર મૃત્યુ પામે છે એને વસિયતનામું નથી બનાવ્યું. વસિયતનામું એટલે કે એના જવા પછી કોને એની માલિકી મળશે એવું એને નથી બનાવ્યું, અને જે વારસદાર જે છે એ અદાલત દ્વારા નિમેલો છે, કાયદાકીય રીતે આવેલો છે, ત્યારે શું થાય છે? તો કેટલીક વાર શેરધારકે વસિયતનામું ન બનાવ્યું હોય અને તેનું અવસાન થાય ત્યારે કાયદેસરના વારસદારને વારસાની અંદર પ્રમાણપત્રના આધારે કાયદાકીય રીતે એનું હસ્તાંતરણ થાય છે. એટલે કે અદાલત દ્વારા જે એનો વારસદાર નીમવામાં આવે છે એને એનો માલિકી હક મળી જાય છે. પણ આ સંજોગ ક્યારે આવે છે? જ્યારે શેર હોલ્ડરનું મૃત્યુ થાય અને એને વસિયતનામું તૈયાર ન કર્યું હોય ત્યારની વાત છે. આ એક સંજોગ હતો. સંજોગ નંબર બીજો એવો કીધું છે કે શેર હોલ્ડરે વસિયતનામું ન કર્યું હોય અને સાથે વારસદાર પણ ન હોય ત્યારે આ બાબત લાગુ પડે છે. તો ઘણીવાર એવું બનતું હોય છે કે શેર હોલ્ડરે વસિયતનામું ન કર્યું હોય અને તેને વારસદાર પણ ન હોય અને તે મૃત્યુ પામે, તેવા સંજોગોમાં તેના શેરનો વહીવટી હક એટલે કે વહીવટ કરવા માટે અદાલત દ્વારા વહીવટી કરતા, જેને રિસીવર કહીએ છીએ આપણે, એની નિમણૂક કરવામાં આવે છે. ત્યારે વહીવટ કરનારને શેરનો લેવડ દેવડ કરવાનો હક મળે છે. એટલે અદાલત દ્વારા જે રિસીવરની નિમણૂક થાય છે એ રિસીવર જે છે એ શેર હોલ્ડર વતી આવું એનો જે નિમણૂક જે થાય છે એના માટે થાય છે કે શેર હોલ્ડરનું એ તમામ શેર વેચવાનું અને એનો માલિકી હક લેવાનું કામ કરે છે. ત્યાર પછી ત્રીજો સંજોગ કીધું છે કે શેરધારક જે છે નાદાર જાહેર થાય ત્યારે શું? તો શેરધારક અદાલતે નાદાર જાહેર કર્યો હોય ત્યારે અદાલત દ્વારા રિસીવરની નિમણૂક થાય છે અને નાદાર થયેલ વ્યક્તિના શેરના આવા રિસીવરના નામે ફેરબદલી કરી દેવામાં આવે છે અને આ માટે રિસીવરે અદાલતનો નિમણૂક પત્ર કંપની સમક્ષ રજૂ કરવો પડે છે. કંપની પાસે રિસીવર જાય તો કંપનીવાળા એમ કહે છે કે તમે ભાઈ કોને મોકલા છે? તો રિસીવર અદાલતનો નિમણૂક પત્ર આપશે કે જે એક્સ નામનો વ્યક્તિ મૃત્યુ પામ્યો છે અથવા સોરી નાદાર જાહેર થયો છે, હવે એના શેરના લેવડ દેવડ માટે અદાલત દ્વારા મારી નિમણૂક થઈ છે એવો નિમણૂક પત્ર બતાવવો પડે છે. અને જે રિસીવર નિમણૂક કરે છે એના નામ ઉપર બધું શેર ફેરબદલી કરવામાં આવે છે અને કાયદાની રૂએ થતું હોય છે. એવી જ વાત આપણે વાત કરીએ તો શેરધારક અસ્થિર મગજનો જાહેર થાય ત્યારે, શેરધારક અસ્થિર મગજનો જાહેર થાય ત્યારે અદાલત તેના માટે વાલી કે ટ્રસ્ટીની નિમણૂક કરે છે. જો અસ્થિર મગજનો જાહેર થાય ત્યારે વાલી અથવા ટ્રસ્ટી, નાદાર જાહેર થાય ત્યારે રિસીવર. આવા વાલી કે ટ્રસ્ટી અદાલતને નિમણૂક પત્ર કંપનીમાં રજૂ કરે છે, ત્યારબાદ શેર આવા ટ્રસ્ટીના નામે હસ્તાંતરણ થાય છે. ઓલામાં રિસીવરના નામે હસ્તાંતરણ થાય છે, આમાં વાલી અથવા ટ્રસ્ટી જે નિમણૂક અદાલતે કરી હોય છે એના નામ ઉપર હસ્તાંતરણ થાય છે. ત્યાર પછી આપણે વાત કરીએ એકલ વ્યક્તિ કંપનીમાં જે વ્યક્તિનું મૃત્યુ થતાં, એકલ વ્યક્તિની કંપનીમાં વ્યક્તિનું મૃત્યુ થતાં જે વ્યક્તિ વારસદાર બનાવ્યો હોય તેની ઓળખ કરીને કંપની મૃત્યુ પામનારના શેર વારસદારને હસ્તાંતરણ કરે છે. આ એકલ વ્યક્તિના સંજોગો છે. શેર ઉપર મળવાપાત્ર ડિવિડન્ડ કે અન્ય લાભ જે કાયદેસરનો પ્રતિનિધિ હોય તેને મળે છે. જો આપણને ઉપરની તમામ વિગતો જોઈ ગયા, ઉપરના તમામ વિગતોની અંદર કાં તો રિસીવરની નિમણૂક થાય છે, કાં તો ટ્રસ્ટીની, કાં તો વાલીની નિમણૂક થાય છે. તો આવા સંજોગોની અંદર અથવા વારસદારની નિમણૂક થાય છે. આ બધા જે નિમણૂક થાય છે કાયદા દ્વારા, હવે શેર હોલ્ડરને જે પણ ડિવિડન્ડ અથવા જે પણ અન્ય હક અથવા બોનસ મળતા હોય એ બધા હવે કોને મળશે? કાયદેસરનો પ્રતિનિધિ, એટલે જે અદાલતે નિમણૂક કર્યો છે એને મળવા મળશે. આવો પ્રતિનિધિ કંપનીની આયોજિત સભામાં ભાગ લઈ શકતો નથી. શેરધારકને મળતા હકનો ઉપયોગ પણ કરી શકતો નથી. યાદ રાખવા જેવું છે કે નવો શેર હોલ્ડર એટલે કે નવો જે નિમણૂક કરેલી છે અદાલત દ્વારા જે પ્રતિનિધિ, એને સભામાં ભાગ લેવાની હક મળતો નથી અથવા એને શેરધારકને મળતા અન્ય લાભો પણ મળી શકતા નથી. એ પણ એક મહત્ત્વની બાબત છે જે આપણે યાદ રાખવી જોઈએ. હવે આપણે આ તો વાત કરી ગયા કે ભાઈ ફરજિયાત હસ્તાંતરણ એટલે કે કાયદાકીય હસ્તાંતરણ શું છે. જેમ મરજિયાત એટલે કે સ્વૈચ્છિક ફેરબદલી હતી એની એક વિધિ હતી, એમ ફરજિયાત શેર ફેરબદલી જે છે એની પણ પ્રોસિજર, એની પણ વિધિ છે અને એ વિધિ પણ આપણે જોઈ લઈએ, જેથી કરીને આપણું બીજું ટોપિક જે છે એ પૂરો થઈ જાય. તો ટોપિક છે આપણો શેર ફરજિયાત શેરની ફરજિયાત ફેરબદલીની વિધિ, એટલે કે કાયદાકીય હસ્તાંતરણ છે એનું વિધિ. એની અંદર પહેલું આવે છે કંપનીને જાણ કરવી. જ્યારે પણ કોઈ વ્યક્તિ નાદાર, અસ્થિર અથવા મૃત્યુ પામે શેર હોલ્ડર, તો પહેલું તો તમારે કંપનીને જાણ કરવી પડે છે. શેરની ફેરબદલી કરવા માટે પહેલાં કંપનીને જાણ કરવી પડે છે કે આ વ્યક્તિ જે છે એ મૃત્યુ પામ્યો છે. હવે કંપનીને જાણ કરવા માટે પહેલું તો કરવાનું છે અવસાન અંગેની જાણ, કે જે મૃત્યુ પામ્યો છે જે શેર હોલ્ડર, એની જાણ કરવાની છે. તો શેરધારકનું અવસાન થતાં તેના વારસદાર કે જે કાયદેસરનો પ્રતિનિધિ હોય તેને સભ્યના અવસાનની જાણ કંપનીને કરવી પડે છે. અથવા સંયુક્ત શેરધારક સંજોગોમાં પ્રથમ શેરધારકનું અવસાન થાય ત્યારે જીવિત રહેલ બીજા શેરધારકો અથવા અન્ય શેરધારકો પોતાના નામે શેર ફેરબદલ કરવા માટે પ્રથમ શેરધારકના અવસાનની જાણ પ્રમાણપત્ર સાથે કરવાની હોય છે. તો બે, કાયદેસરનો પ્રતિનિધિ હોય તો એ કંપનીને જાણ કરશે અને સંયુક્ત શેર હશે તો જે વ્યક્તિ મૃત્યુ પામ્યો છે એના સિવાયના બીજા જે હોય એ કંપનીને જાણ કરશે કે ભાઈ આ વ્યક્તિ મૃત્યુ પામ્યો છે. તો પહેલી એ અસર છે કંપની અવસાનની જાણ. પછી નાદારી અંગેની જાણ. જ્યારે કોઈ શેરધારક અદાલત દ્વારા નાદાર જાહેર કરવામાં આવે તો તે અંગેની જાણ પણ રિસીવરે કંપનીને કરવાની હોય છે. નાદાર જાહેર થાય તો રિસીવરની નિમણૂક થાય છે, તો એ રિસીવર કંપનીને જાણ કરશે કે આ વ્યક્તિ નાદાર અદાલત દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. ત્રીજું, અસ્થિર મગજની જાણ. તો જ્યારે શેર હોલ્ડર અસ્થિર મગજનો જાહેર થાય ત્યારે અદાલત અથવા વાલી કે ટ્રસ્ટીની નિમણૂક કરે છે, એ તો આપણને ખબર છે, અને આ વાલી કે ટ્રસ્ટી નિમણૂકની જાણ કંપનીને કરે છે. ટૂંકમાં અદાલત દ્વારા જે પ્રતિનિધિ જાહેર કર્યો હોય, નિમણૂક કર્યો હોય, એ જ પ્રતિનિધિ કંપનીને જાણ કરશે.
પહેલું હતું કંપનીને જાણ કરવી, ત્યાર પછી કીધું છે માલિકી હકની ખરાઈ કરવી, વેરિફિકેશન કરવાનું છે. તો કે કંપનીને સભ્યના અવસાન, નાદારી અથવા અસ્થિર મગજની અંગેની માહિતી મળ્યા પછી અદાલતે જે હુકમનામું આપેલ હોય, અધિકાર પાત્ર આપેલ હોય, તો તેની ચકાસણી જે છે એની ખરાઈ કંપનીએ કરવાની હોય છે. કંપની એમના બધું આપી નથી દેતી શેર, પહેલાં એ વેરિફિકેશન કરે છે કે અદાલત દ્વારા જે વ્યક્તિ નિમણૂક કરીને મોકલો છે એ સાચું બોલે છે, એની પાસે એવો અધિકાર છે કે નહીં, પછી જ આગળની પ્રોસિજર કંપની હાથ ધરે છે. એટલે એ પણ મહત્ત્વનું છે, માલિકી હકની ખરાઈ થઈ જાય બીજા સ્ટેપ ઉપર. ત્યાર પછી કંપની દ્વારા નોટિસ મોકલવામાં આવે છે. તો કે નાદાર થયો હોય તો રિસીવર, વારસદાર દ્વારા અપાયેલ પ્રમાણપત્રો અથવા હુકમનામું જે છે અથવા અધિકારપત્રોની ચકાસણી કર્યા પછી જો કંપનીને ઉપરયુક્ત દસ્તાવેજો સંતોષકારક જણાય તો તે કાયદેસરના પ્રતિનિધિને સૂચના મોકલે છે કે ના ભાઈ, અમે એની ખરાઈ કરી છે અને એ સાચું છે. સંચાલક મંડળનો ઠરાવ, પછી જે જાણ કર્યા પછી સંચાલક મંડળને કહેવામાં આવે છે કે ભાઈ આવું થયું છે. એ નોટિસનો જવાબ મળ્યા પછી કંપની કાયદેસરના પ્રતિનિધિના નામે શેર ફેરબદલીનો ઠરાવ જે છે કરે છે. આ ઠરાવ કર્યા બાદ શેરની ફેરબદલી પત્રકમાં નોંધ કરવામાં આવે છે. ખરાઈ થઈ ગઈ, નોટિસ મોકલી દીધી, ખબર પડી ગઈ હવે શેર ફેરબદલ કરવાના છે, તો ઠરાવ પસાર કરવામાં આવે છે સંચાલક મંડળની સભામાં અને પછી એની ફેરબદલી અંગેની નોંધ કરવામાં આવે છે અને સંચાલક મંડળ એને હરીઝંડી આપી દે છે કે ભાઈ ના, હવે ફેરબદલી કરી દો. પછી નવું પ્રમાણપત્ર આપી સભ્યપત્રકમાં નોંધ કરવામાં આવે છે. શેર ફેરબદલી મંજૂરીનો ઠરાવ થયા પછી નવા સભ્યનું નામ સભ્યપત્રકમાં દાખલ કરવામાં આવે છે અને તૈયાર થયેલું નવું પ્રમાણપત્ર મેળવી લેવા જાણ કરતો પત્ર એ નવા શેરહોલ્ડરને લખવામાં આવે છે કે ભાઈ તમને કાયદા દ્વારા હસ્તાંતરણ થઈને તમારું માલિકી હક આપવામાં આવ્યો છે, એનું પ્રમાણપત્ર બની ગયું છે, તમને હવે આપવામાં આવશે, તમારે લઈ જવાનું રહેશે અથવા તમને મોકલી આપવામાં આવશે. આવી જાણ નવા પ્રમાણપત્ર સાથે નવા શેરહોલ્ડર અથવા નવા રિસીવર, વાલી અથવા ટ્રસ્ટીને કરવાની હોય છે. આવી રીતે એ આ ફરજિયાત શેર ફેરબદલીની વિધિ પૂરી થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ચેપ્ટરની અંદર એક જ ટોપિક રહ્યો છે, એ છે ફેરબદલી, એટલે કે શેરની ફેરબદલી અને કાયદાકીય હસ્તાંતરણ વચ્ચેનો તફાવત, એટલે કે સ્વૈચ્છિક ફેરબદલી અને ફરજિયાત ફેરબદલી અંગેનો તફાવત જે છે એ તફાવત તમે એકવાર જોશો એટલે તમને આવડી જશે. છતાં એમાં જો ન ખબર પડે તો તમે મને પૂછી શકો છો. હવે આ તફાવતનો આપણે વીડિયો બનાવવાનો રહેતો નથી, એ આગળ આવી ગયું એવું જ છે, એટલે તમારે વાંચીને પણ તમને એ આવડી જશે. છતાં કોઈ ન ખબર પડે તો તમે પૂછી શકો છો. હવે આપણે નવા ચેપ્ટરની શરૂઆત પછી આગળના વિડીયોની અંદર કરશું. નમસ્કાર, આભાર.